પણ મેઇન કેબિનેટ આ.
સ્વાધ્યાય પરિવારમાં ચાલતા ભ્રષ્ટાચાર અને કરોડોના કૌભાંડ સામે અવાજ ઉઠાવનાર nri પંકજ ત્રિવેદીની પંદર જૂન બે હજાર છના રોજ એલીસબ્રીજ જીમખાના નજીક હત્યા કરવામાં આવી હતી, જેની યોગ્ય તપાસ ન થઈ હોવાના આક્ષેપ સાથે સાક્ષીએ ફેર તપાસની માંગ કરી હતી. અરજીના પગલે તપાસ અધિકારીએ યોગ્ય દિશામાં તપાસ થઈ હોવાનો ખુલાસો કોર્ટ સમક્ષ કર્યો છે.
આજ રોજ જે પંકજ ત્રિવેદી કેસમાં જે સુનાવણી હતી, લાસ્ટ મુદતે એક સાક્ષી અરજી આપેલી કે ભાઈ, આ ગુનામાં ફર્ધર ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ, કેટલીક ત્રુટીઓ રહી ગઈ છે. તેની સામે આજ રોજ તપાસ કરનાર અધિકારીએ અમે જવાબ રજૂ કર્યો છે કે ભાઈ, અરજદારે જે અરજી આપી છે એ ટકે એવી નથી. અમે અગાઉ એમને જે આક્ષેપો કર્યા છે તે તમામ બાબતની અમે તપાસ કરેલી છે અને ત્યારબાદ પૂરતા પુરાવા મળતા તેમાં ચાર્જશીટ કરવામાં આવેલ છે.
નોંધનીય છે કે આ કેસમાં છ વર્ષ બાદ આરોપીઓ સામે ચાર્જ ફ્રેમ કરવામાં આવ્યા છે. તપાસ અધિકારીએ કોર્ટ સમક્ષ કરેલા ખુલાસામાં જણાવ્યું હતું કે ઘટનાની તપાસ વખતે મળેલી તમામ અરજીઓની તપાસ પૂર્ણ કરવામાં આવેલ છે. આ કેસમાં સાક્ષીઓ દ્વારા આરોપીઓની ઓળખ પરેડ પણ કરાવેલ છે. જે તે સમયે આરોપીઓના નાર્કો અને લાઈ ડિટેક્શન ટેસ્ટ માટે અરજી કરવામાં આવી હતી, જે કોર્ટે નકારી હતી. આ કેસમાં કાવતરું હોય તેની સંયોગિક પુરાવાના આધારે તપાસ પૂર્ણ કરવામાં આવેલી છે. કોર્ટે આ કેસની વધુ સુનાવણી પાંચ જાન્યુઆરી પર મુલતવી રાખી છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે ગૌરવ પટેલ, V T V, Ahmedabad.